શ્રાવણ વદ પાંચમના રોજ નાગપંચમી તરીકે ઉજવાય છે. આજના દિવસે ઠેર ઠેર નાગ દેવતાના મંદિરોમાં વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાય છે. ત્યારે લખતર શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાં નાગપંચમીની ભક્તિભાવથી ઉજવણી કરાઈ રહી હતી. આજે શહેરમાં આવેલ વિવિધ નાગ દેવતાના મંદિરોમાં ભાવિ ભક્તોનો વહેલી સવારથી દર્શન માટે ઘસારો જોવા મળ્યો હતો. નાગપાંચમ નિમિત્તે લખતરના શિયાળી દરવાજા પાસે આવેલ ચરમાડિયા દાદાના મંદિરને ફૂલોથી શણગારવામાં આવ્યું હતું. તેમજ લખતર પોલીસ સ્ટેશન પાસે આવેલ ખીતલા આપાના મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. જ્યારે લખતર સર્કિટ હાઉસ સામે આવેલ ચરમાડિયા દાદાની દેરીએ પણ દર્શનાર્થીઓનો મોટી સંખ્યામાં ઘસારો જોવા મળ્યો હતો. આ સ્થળે સાંજના સમયે લોકમેળાનું પણ આયોજન કરવામાં આવતા મોટી સંખ્યામાં લોકો લોકમેળો માણવા ઉમટી પડ્યા હતા. જ્યારે લખતર શહેર સહિત સમગ્ર ગ્રામ્ય વિસ્તારમાં આવેલ વિવિધ વાસુકી દાદાના મંદિરોમાં પણ ગ્રામજનો દ્વારા તલવટ, શ્રીફળ અને દૂધ ચડાવી ધ્વજારોહણ સહિત વિવિધ ધાર્મિક કાર્યક્રમો સાથે ભક્તિભાવથી ઉજવણી કરવામાં આવી હતી. GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.